નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે અમારી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો પાટડી ત્રણ હજાર છસોથી ચાર હજાર, માંડલ ત્રણ હજાર છસો એકથી ચાર હજાર એકાવન, ઉપલેટા ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર છસો પાંચ, ભચાઉ ત્રણ હજાર નવસોથી ચાર હજાર એકાવન, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર, રાજકોટ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર બસો પંચોતેર, જામજોધપુર ત્રણ હજાર ચારસોથી ચાર હજાર નેવું, મેંદરડા ચાર હજારથી ચાર હજાર, વિસાવદર બે હજાર પાંચસોથી ત્રણ હજાર, મોરબી ત્રણ હજાર ચારસોથી ચાર હજાર અડસઠ, પાંથાવાડા ત્રણ હજાર આઠસોથી ત્રણ હજાર આઠસો, બાબરા ત્રણ હજાર પંચાવનથી ચાર હજાર પંચાણું, સાવરકુંડલા ત્રણ હજાર આઠસોથી ચાર હજાર એકસો છ્યાસી, હારીજ ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર બસો પચાસ, દિયોદર ચાર હજાર નેવુંથી ચાર હજાર બસો પંચાવન, વારાહી ત્રણ હજાર નવસો સિત્તેરથી ચાર હજાર એકસો પંચોતેર, જેતપુર ત્રણ હજાર બસો પચાસથી ત્રણ હજાર નવસો પચીસ, ધાંગધ્રા ત્રણ હજાર પચાસથી ચાર હજાર, ઢીમા ત્રણ હજાર એકસોથી ચાર હજાર બસો પચાસ, બેચરાજી ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર એકસો, ધાનેરા ત્રણ હજાર છસો એકથી ચાર હજાર બસો, વિરમગામ ત્રણ હજાર નવસો એક્યાસીથી ત્રણ હજાર નવસો એક્યાસી, અમરેલી ત્રણ હજારથી ત્રણ હજાર આઠસો પંચોતેર, જસદણ ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર બસો, નેનાવા ત્રણ હજાર છસોથી ચાર હજાર ત્રણસો પાંચ, પાટણ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર એકસો, વાંકાનેર ત્રણ હજાર સાતસોથી ચાર હજાર એકસો સિત્તેર, જામનગર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર બસો પચીસ, પાલીતાણા બે હજાર નવસો એકાવનથી ત્રણ હજાર આઠસો પંચ્યાસી, વિસનગર ત્રણ હજાર પાંચસો એકથી ત્રણ હજાર પાંચસો એક, ગોંડલ ત્રણ હજારથી ચાર હજાર ત્રણસો એકસઠ, થરાદ ત્રણ હજારથી ચાર હજાર બસો છોતેર, જામખંભાળિયા ત્રણ હજાર નવસો સિત્તેરથી ચાર હજાર બસો એંશી, ભિલોડા ત્રણ હજાર છસોથી ચાર હજાર ત્રીસ, રાધનપુર ત્રણ હજાર ચારસોથી ચાર હજાર ચારસો એક, થરા ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર પચીસ, ઊંઝા ત્રણ હજાર ચારસો એકાવનથી ચાર હજાર છસો એંશી, ભાવનગર ત્રણ હજાર નવસોથી ત્રણ હજાર નવસો, જુનાગઢ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર એકસો ચાલીસ, સમી ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર પંચોતેર, વાવ બે હજાર સાતસો પચાસથી ચાર હજાર એકસો પચીસ. તો મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને આ વિડીયો ખાસ શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.